તારીખ બાર જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશ થાય છે. તેમાં બસો બેતાલીસ મુસાફરો હતા, જેમાંથી બસો એકતાલીસના મોત થાય છે. પણ એક નસીબદાર માણસ હતો, દીવનો વિશ્વાસ, જે બચી જાય છે. દીવમાંથી જે મુસાફરો લંડન જવા નીકળ્યા હતા તેમાંના બધા જ માર્યા ગયા, માત્ર વિશ્વાસ જીવિત છે. પણ વિશ્વાસને મળવા માટે એક રાજનેતા આવે છે. જે મૃતકો છે તેને મળવા એક રાજનેતા આવે છે અને ચૂપચાપ નીકળી જાય છે અને એટલું જ કહીને જાય છે, ચિંતા કરતા નહીં, હું તમારી સાથે છું, તમારી ચિંતા કરીશ. તો બસ આ જ રાજનેતાની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તારીખ બાર જૂનના રોજ જે કરુણ ઘટના ઘટે છે તેની તેને ભૂલવું મહિનાઓ અને વર્ષો સુધી તેને કોઈ નહીં ભૂલી શકે. જેણે પોતાના સ્વજન ગુમાવ્યા છે તે તો નહીં જ ભૂલી શકે, પણ અમદાવાદ, ગુજરાત કે વિશ્વના લોકો આ ઘટનાને ભૂલવા મથે તો પણ ભૂલવી અશક્ય છે. જે બસો બેતાલીસ મુસાફરો લંડન જઈ રહ્યા હતા તેમાંના પંદર મુસાફરો તો દીવ દમણ દાદરા નગર હવેલીના હતા, એટલે કે સંઘ પ્રદેશના હતા. તેમાંથી માત્ર વિશ્વાસ બચી જાય છે અને ચૌદ લોકોના મૃત્યુ થાય છે. આજે બસો એકતાલીસ લોકોના મૃત્યુ થયા તેની વાત તો સરકારને ખબર છે, પણ તેમના ઘરે તેમના પરિવારને મળવા કોઈ ગયું નથી. હા, વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને મળવા વડાપ્રધાન ગયા, મળ્યા, સાંત્વના પણ આપી, પરંતુ વિજય રૂપાણી એ ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા અને ભારતીય જનતા પાર્ટીના પરિવારજન હતા, એટલે ત્યાં નેતાઓ ગયા. પણ બાકીના લોકો સામાન્ય માણસ છે, જેમને નેતા પણ નહીં ઓળખતો હોય, રાજનેતા પણ નહીં ઓળખતો હોય, કોઈ અધિકારી પણ નહીં ઓળખતો હોય. આજે સુધી આ પરિવારજનને મળવા કોઈ પહોંચ્યું હોય એવા સમાચાર અમારા સુધી નથી પહોંચ્યા. આ સમાચાર પણ અમારા સુધી નહોતા પહોંચ્યા, પણ અમને ખબર પડી છે કે એવા સમાચારની કે આપણને લાગે કે રાજનેતા આવો હોવો જોઈએ. સંઘ પ્રદેશ એટલે કે દીવ દીવ દમણ દાદરા નગર હવેલીના એડમિનિસ્ટ્રેટર જે છે એમનું નામ છે પ્રફુલ્લ પટેલ. પ્રફુલ્લ પટેલ મૂળ હિંમતનગરના રહેવાસી છે, ચુસ્ત સંઘી છે અને બે હજાર દસમાં ગૃહ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. નરેન્દ્ર મોદીની ખાસ નજીકના છે અને તેમને સંઘ પ્રદેશના એડમિનિસ્ટ્રેટર તરીકે મૂકવામાં આવ્યા. સાથે લક્ષદ્વીપનો વધારાનો હવાલો પણ સોંપવામાં આવ્યો. જ્યારે તેમને ખબર પડે છે કે તેમના સંઘ પ્રદેશમાંથી ચૌદ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે પ્રફુલ્લ પટેલ જે ચૌદ મૃતકો છે એમના સ્વજનોને મળવા એમના ઘરે જાય છે અને એમને ખાતરી આપે છે કે તમે તમારો સ્વજન ગુમાવ્યો છે તેને પાછા નહીં લાવી શકાય, પણ તમારી ચિંતા કરવાની જવાબદારી મારી છે, હું તમારી સંભાળ રાખીશ. પ્રફુલ્લ પટેલ ચૂપચાપ શનિવારે અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલમાં રહેલા વિશ્વાસને મળે છે. વિશ્વાસને પણ કહે છે કે અમે તારું ધ્યાન રાખીશું, કારણ કે તું અમારી જવાબદારી છે. જે ચૌદ સ્વજનો મૃત્યુ પામ્યા તેમના પરિવારજનો અમદાવાદ હોસ્પિટલમાં હતા, જેઓ ડીએનએ માટે સેમ્પલ આવ્યા હતા, તેમને પણ પ્રફુલ્લ પટેલ મળે છે અને કહે છે, તમે અહીંથી હવે સેમ્પલ આપ્યું હોય તો પોતાના ઘરે જઈ શકો છો, અમારા અધિકારીઓ અહીંયા રોકાશે. પ્રફુલ્લ પટેલે સંઘ પ્રદેશના અધિકારીઓને અમદાવાદ રોકાવાનો આદેશ આપ્યો. તેમને કહ્યું કે તમારે કેમ્પ કરવાનો છે જ્યાં સુધી છેલ્લા વ્યક્તિનું નો મૃતદેહ દમણ અને દીવ ન પહોંચે ત્યાં સુધી. આ અધિકારીઓને એવું પણ કહેવામાં આવ્યું છે કે દીવ દમણ દાદરા નગર હવેલીના જે નાગરિકો છે, જે વ્યક્તિઓ છે, તેમના મૃતદેહને દીવ દમણ દાદરા નગર હવેલી લાવવા માટે કોફિનની વ્યવસ્થા કરવામાં આવે અને અમદાવાદથી લઈ દમણ સુધી તેમને એસ્કોટ અને પાયલોટ વાહન આપવામાં આવે. સાથે જો તેમના સ્વજન છે તો તેમના વાહનની વ્યવસ્થા પણ સંઘ પ્રદેશની સરકાર કરશે. આમ દીવ દમણ દાદરા નગર હવેલી સંઘ પ્રદેશના એડમિનિસ્ટ્રેટર આવ્યા, ચૂપચાપ લોકોને મળ્યા, તેનો પ્રચાર પ્રસાર પણ ન કર્યો અને છતાં એમના નાગરિકોને કહીને ગયા કે હું તમારી સાથે છું, તમારા દુઃખમાં હું પણ ભાગીદાર છું, તમારી બધી જ જવાબદારી મારી છે. આવા પણ છે રાજનેતા જે પ્રચાર પ્રસાર નથી કરતા પણ લોકોની સાથે જીવે છે, લોકોના પ્રશ્નોને પોતાના પ્રશ્નો સમજે છે. આવું જ આમૂલ પરિવર્તન જો રાજનેતાઓમાં આવે તો ઘણા લોકોની જિંદગીમાં મોટું ફેરફાર થાય અને ઘણા લોકોની જિંદગીમાં સારું પણ થાય. આ સ્ટોરી માટે, આ રાજનેતા માટે તમારી કોમેન્ટ જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.